અમદાજ, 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 અમદાજ.
ઓયથી પડી જા આ સાઈડ ઓય.
ના પાડવા દે મુકા દઈએ. અમદાજ, અમદાજ, અમદાજ.
અમદાવાદ છે ચડી ગયા. ઓય દેજો હારી ઈરી અમદાવાદ. એ પડ, એ પડ, એ પડ, એ પડ, એ પડ. અમદાવાદ.
સિપાટી વાળી ગાડી છે.
ગુડ મોર્નિંગ ગાઈસ, વાગી ગયા છે છ સવારના અને ઉઠી ગયા છે. અને આ જો આ એલિયન, આ એલિયન જુઓ શું કરે. આ જુઓ, આ એલિયન છે, શું કરે જુઓ. ઢાઢ એના ઉપર જ પડે. હા, શું કહી તું? મોબાઈલ જુઓ, કોને બોલાવે? આ બ બ બ બ બ બા. આ છે લિઝા અને આ છે એલિયન. આ જો છે આ એલિયન કહો એટલે હા, આ એલિયન. હા છે એલિયન છે. હા હા, એલિયન છે એની. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. એ લા લીજા ઊભી રે. ઓ ડીજે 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 દીવો એ પડે, એ પડે, એ પડે. એ
કેટલી અડો લે હે, કેટલી હોશિયાર હે.
આય
પણ બિચારાને પ્રોબ્લેમ શું તો એ હવે જાતો તો ઘેરથી ઘેર જઈને ગમો કે રગડો બનાવે.
ગાઈસ, પકોડી લાવે જુઓ. આમાં અમદાવાદથી નૂતનબેનનો ફોન ચાલુ છે ગાઈસ.
ના, આમ કરતા વ્લોગમાં આવ્યો આમ રે.
જો, શરમ શરમ આવે છે.
હાય ગાઈસ,
અમદાવાદથી છે, બસો કિલોમીટર દૂરથી અમારા જોડે નાતોસ લગાવે છે.
તમે તો ગુડી માં રૂપિયો નહીં આલતા, તમે આખી નાખી જો કેવી રીતે ખો, મને જ ખબર નહીં પડતી.
હમ બકવાસ, કોઈ સ્વાદ જ નહીં.
તો બિચારા ગમમાં જઈને હવે બનાવે એમ તો કહું, તમે ક્યાં સ્વાદ લે મમ્મી ના લેજે.
મેઠું તો છે જ ના. તમારે જવાનું છે દવાખાને.
હવે કાલથી ડીઆ હેડવું પણ એ નહીં હેડવું.
તો ગાઈઝ, અમે આવી ગયા છે ઘરે દવાખાને. કાજલ બીમાર થઈ હતી, તાવ આવ્યો હતો. આ ગાડી જાય છે, પછી લેવા આવશે થોડી વાર છેડી અને આવી જશે ગાડી દવાખાને. લઈ લીધી છે ને, હવે જવાનું છે ઘરે. ઊભી થાય, ઊભી થઈ જા, ઊભી થા, ઊભી થા, ઉઠ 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 ઉઠ. આ જો એલિયન આવી. શીતલ, શીતલ, ઉઠ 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 ઉઠ. શીતલ.